લખનઉ એરપોર્ટ પર રેડિયોએક્ટિવ મટીરિયલ લીક થતાં હડકંપ. 1.5 કિલોમીટર વિસ્તારમાં ખાલી કરાવાયો. લખનઉ એરપોર્ટના કાર્ગો ટર્મિનલ પર કેન્સરની રેડિયોએક્ટિવ દવા લીક થઈ ગઈ. સુરક્ષા સાધનોનું એલાર્મ વાગતા જ હડકંપ મચી ગયો. એનડીઆરએફ, એસડીઆરએફે માહિતી આપવામાં આવી. એરિયાને ખાલી કરાવવામાં આવ્યો. સુરક્ષા એજન્સીઓ હાલ તપાસ કરી રહી છે. જે લોકો તેના સંપર્કમાં આવ્યા તેમને રોકી દેવાયા છે. રેડિયોએક્ટિવ રેડિયેશન જોવા મળતું નથી, પરંતુ ખૂબ જ જોખમી હોય છે. એરપોર્ટના સૂત્રોના જણાવ્યા અનુસાર શનિવારે એક ફ્લાઇટ લખનૌથી ગુવાહાટી જઈ રહી હતી. લખનૌ એરપોર્ટના ટર્મિનલ 3 પર સ્કેનિંગ દરમિયાન મશીનથી બીપ કર્યું. કેન્સર રોકી દવાઓ લાકડાના બોક્સમાં એક પેક હતી, જેમાં રેડિયોએક્ટિવ એલિમેન્ટનો ઉપયોગ થાય છે. રેડિયોએક્ટિવ મટીરિયલ લીક થઈ ગયો. એલાર્મ વાગતાની સાથે જ સુરક્ષા એજન્સીઓએ માહિતી આપી હતી.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
નટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
બે વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?